તમારું આજના વિડીયોમાં આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, ધોરણ 9, વિષય છે Sanskrit વિભાગ સી. એમાં પ્રશ્ન નંબર બીજો, નીચે આપેલા પ્રત્યેક ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો ચલો શરૂ કરીએ. અહીં તમને આપ્યું છે, એમાં પહેલું જોઈએ, યદિ સર્વસ્ય મનોરમા વાણી ન શક્યતે વક્તુમ તદા સભા મધ્યે સંગત્ય સમિતૌ સમુપસ્થાય કિમ તૂષ્ણી સ્થેયમ કિમ વા મિથ્યા આખ્યેયમ ઇતિ પ્રશ્ન. અત્રોત્તરમ દદાતિ મહારાજ મનુ. તો એનું ગુજરાતી જોઈશું. જો સૌના મનને પ્રસન્ન કરનારી વાણી બોલવાનું શક્ય ન હોય તો સભા વચ્ચે ભેગા મળીને સભામાં હાજર રહીને શું મૂંગા રહેવું કે નકામું બોલવું એ પ્રશ્ન છે. અહીં મહારાજા મનુ ઉત્તર આપે છે. એના પછી જોઈશું, સભા વાન પ્રવેષ્ટવ્યા વ્યક્તવ્ય વા સમંજસમ અબ્રુવન વિબ્રુવન વાપી નરો ભવતી કિલ્બિષી. બરાબર, તો એનું જોઈશું. સભામાં પ્રવેશ ન કરવો અથવા સમજદારીપૂર્વકનું વચન બોલવું ન બોલનારો કે વિરુદ્ધ કે ખોટું વચન બોલનારો પાપી થાય છે. એના પછી બીજું જોઈએ, યઃ ખલુ ઈર્ષાગ્રસ્તો ભવતિ તસ્મૈ પરસ્ય દુર્ગુણાનુવાદઃ રોચતે સ્વસ્ય ચ ગુણાનુવાદઃ. યઃ ખલુ સજ્જનો ભવતિ તસ્મૈ પરાપવાદઃ કથમપી ન રોચતે. કેચન અસૂયકાઃ ભવન્તિ તે હિતમપી અનુશાસનમ ન સહન્તે. તથૈવ સર્વાંગમ સુંદરમ સરસમ સુભાષિતમ ન સંતોષયતિ અલ્પજ્ઞાનમ. તો એનું ગુજરાતી અનુવાદ જોઈશું. ખરેખર જે ઈર્ષ્યાથી ગ્રસ્ત હોય છે તેને અન્યના દુર્ગુણોનું અને પોતાના ગુણોનું વર્ણન ગમે છે. સાચે જ જે સજ્જન હોય છે તેને કેમે કરીને પરનિંદા ગમતી નથી. કેટલાક અદેખાઈ કરનાર હોય છે તેઓ હિતકારી શિખામણ પણ સાખી લેતા નથી. તે જ પ્રમાણે અલ્પજ્ઞાનીઓને સર્વ રીતે સુંદર, સરસ, સુભાષિત પણ સંતોષ આપી શકાતું નથી.
ત્રીજું જોઈશું. એવં હિ કશ્ચિત કાવ્ય રસયતિ, કશ્ચિત નાટ્ય, કશ્ચિત શિલ્પ, કશ્ચિત ગણિતમ. એવમેવ કસ્મૈચિત શૃંગારઃ પ્રિયો ભવતિ, કસ્મૈચિત વીર, કસ્મૈચિત કરુણ, કસ્મૈચિત હાસ્યરસ, વિરલાય કસ્મૈચિત જનાય બીભત્સરસોપી રોચતે ઇતિ નાનાત્વં રુચીનાં વ્યવસ્થિતં ભવતિ. તો એનું ગુજરાતી જોઈશું. એમ જ કોઈ કાવ્યમાં રસ લે છે, કોઈ નાટકમાં, કોઈ કળા કારીગરીમાં અને કોઈ ગણિતમાં રસ લે છે. એવી જ રીતે કોઈ શૃંગાર રસ પ્રિય હોય છે, કોઈને વીર રસ, કોઈને કરુણ રસ અને કોઈને હાસ્ય રસ પ્રિય લાગે છે. ભાગ્યે જ કોઈને બીભત્સ રસ ગમે છે. એમ રુચિઓનું વૈવિધ્ય નક્કી હોય છે. અને છેલ્લું જોઈશું. એવં સતી એકા એવ વાણી સર્વસ્ય માનસં સંતોષયિતુ નર્હતિ. યઃ ખલુ આર્ષેણ સંસ્કારેણ સંસ્કૃતો ભવતિ તસ્મૈ મૃદ્વી ઋજ્વી ચ વાણી રોચતે, ન તુ કર્કશા કુટિલા વા. અતઃ તૈ સહ વાર્તાવસરે એતાદૃશી વાણી એવં ઉચિતા ભવતિ. એનું ગુજરાતી ભાષાંતર જોઈશું. આમ છે ત્યારે એક જ વાણી સૌના મનને સંતોષી શકતી નથી. ખરેખર જે ઋષિઓ દ્વારા સ્વીકૃત સંસ્કારે સંસ્કારયુક્ત હોય છે તેને મૃદુ અને સરળ વાણી ગમે છે, કર્કશ અને કપટયુક્ત વાણી નહીં. એટલે આ બધા સાથે વાતચીતના પ્રસંગે એવી જ વાણી યોગ્ય હોય છે. આમ છે ત્યારે જ એક જ વાણી સૌના મનને સંતોષી શકતી નથી. ખરેખર જે ઋષિઓ દ્વારા સ્વીકૃત સંસ્કારે સંસ્કારયુક્ત હોય છે તેને મૃદુ અને સરળ વાણી ગમે છે.